ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ નવ ગણિતની પ્રશ્ન બેંક આપવામાં આવેલી છે. એટલે પચીસ માર્ક્સનું આ પેપર ગણિતનું કેવું પૂછાશે એની આપણે વાત કરવાના છે. સૌપ્રથમ વિભાગ એની વાત કરીએ તો વિભાગ એની અંદર એક, બે ને ત્રણમાંથી કોઈ પણ બે પસંદ કરવાનું એવું કીધું છે. કોઈ પણ બે પસંદ કરવાનું એટલે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એટલે આટલા ખરા ખોટા તમારે જોઈ લેવાના. આ ખરા ખોટા જોઈ લે ત્યાર પછી બે નંબર આપેલો છે. બે નંબરની અંદર આ તમને આપેલું છે પાંચ પ્રશ્નો, અને ત્યાર પછી ત્રણ નંબર આપેલો છે. ત્રણ નંબરની અંદર તમને એક, બે અને ત્રણ, ચાર, પાંચ, છ, સાત, એટલે સાત પ્રશ્નો આપેલા છે. એમાંથી શું કીધું છે? દરેકમાંથી બબ્બે પ્રશ્નો પસંદ કરવાના, એટલે દરેકનો એક ગુણ. આમાંથી બે પ્રશ્નો પસંદ કરવાના, ત્યાર પછી આમાંથી બે પ્રશ્નો અને આમાંથી બે પ્રશ્નો, બરાબર? બે બે પ્રશ્નો પસંદ કર્યા. હવે વિભાગ બીની વાત કરીએ. વિભાગ બીની અંદર કોઈ પણ ત્રણ પ્રશ્ન પસંદ કરવાના અને વિભાગ બી તૈયાર કરવાના એવું કીધું છે. એના છ ગુણ છે. એટલે ટીચર દ્વારા આ જે તમને દસ પ્રશ્નો આપવામાં આવ્યા છે, આ દસમાંથી કેટલા પ્રશ્નો પસંદ કરવામાં આવશે? તો આ દસમાંથી ત્રણ પ્રશ્નો પસંદ કરવામાં આવશે. તમારી સ્કૂલની અંદર દસમાંથી ત્રણ પૂછાશે એટલે તમારે લખી દેવાના. ત્યાર પછી વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર કોઈ પણ એક પ્રશ્ન તૈયાર કરવાનો. આટલા જે પ્રશ્નો આપવામાં આવેલા છે એમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછવામાં આવશે, એના ત્રણ ગુણ રહેશે. વિભાગ ડી, વિભાગ ડીની અંદર એવું ગણાવ્યું છે કે કોઈ પણ એક પ્રશ્ન એના ચાર ગુણ. આટલા પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછવામાં આવશે, એના ચાર ગુણ રહેશે. હવે વાત કરીએ પ્રશ્ન બેની. પ્રશ્ન બેની અંદર દસ ગુણ છે, તો વિભાગ એ, બી ને સી એમાંથી ત્રણ પ્રશ્ન પસંદ કરવાના, દરેકનો એક ગુણ. કેટલા પ્રશ્ન પસંદ કરવાના? ત્રણ. આ એક, બે ને ત્રણમાંથી એક, બે અને આ ત્રણ છે એમાંથી કેટલા પ્રશ્નો? ત્રણ પ્રશ્નો. એટલે આમાં પણ એવું જ છે, ટોટલ એક, બે ને ત્રણ છે ને એ ત્રણે ત્રણ ભેગું થઈને આપણને બે પ્રશ્નો પૂછાય છે, છ નહીં પણ કેટલા? બે. તો હવે અહીંયા વાત કરીએ, આ એક છે, બરાબર, આ છ, ત્યાર પછી અહીંયા સાત અને ત્યાર પછી વિકલ્પો છે છ. એમાંથી કેટલા પ્રશ્નો પૂછાશે? ત્રણ. એટલે દરેકમાંથી એક એક મૂકી શકે. વિભાગ બી, વિભાગ બીની અંદર તમે જોઈ શકો કેટલા પ્રશ્નો પૂછાશે. તો વિભાગ બીની અંદર આ ટોટલ સાત પ્રશ્નોમાંથી બે પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યાર પછી બીજા ત્રણ પ્રશ્નો, એટલે ટોટલ દસમાંથી બે. ત્યાર પછી વિભાગ સી, છેલ્લો પ્રશ્ન વાત કરીએ તો એમાંથી આપણને વિભાગ સીની અંદર વિભાગ સીમાં એક પ્રશ્ન પૂછાશે આટલામાંથી છમાંથી. અને આ રીતે તમે તૈયારી કરો તો સંપૂર્ણ પ્રશ્ન બેંક મુજબ તૈયારી થઈ જાય. અને આ પ્રશ્ન બેંક મુજબ તૈયારી કરો તો જુલાઈ બે હજાર ને ચોવીસમાં જે આપણી એકમ કસોટી લેવાની છે અત્યારે, એમાં કોઈ પણ જાતની મુશ્કેલી થાય નહીં. આભાર.